ઓકે, નમસ્કાર મિત્રો. આપણે આજે એક ખેડૂત મિત્રને સરસ ઘઉંની અંદર રિઝલ્ટ મળ્યું છે, તો એમની મુલાકાતે આવ્યા હતા. તો આપણે ખેડૂત મિત્રના મોઢેથી સાંભળશું કે એમને કઈ રીતના રિઝલ્ટ મળ્યું છે. તો શું નામ છે તમારું?
મારું નામ દલાજી ચતરાજી, હું ગામ કોળનો રહેવાસી અને તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા.
બનાસકાંઠા, બરોબર. તો દલાજી, તમારો મોબાઈલ નંબર કેટલો છે?
સત્તાણું બે તેત્રીસ નેવું સાત એકસઠ.
બરોબર. આ તમે ઘઉંની અંદર તમે કઈ કઈ પ્રોડક્ટ વાપરી?
એક આ હાથમાં પકડી રહી વસ્ત્ર હોય અને ઓલી શું
ભૂસ્ત્ર, ભૂઅસ્ત્ર, ગ્રો મેજિક અને ઓલિવ અને પછી એમાં સ્પ્રે. આ પ્રોડક્ટ વાપરવાના કારણે તમને ઘઉંમાં કેવું રિઝલ્ટ મળ્યું છે?
સારા સારું મોટા.
સારામાં સારું. થોડો કેમેરો નજીક લાવો, થોડો કેમેરો નજીક લાવો કે દોસ્તો, આજે અત્યારે જે નથી વાપર્યા એને આપણે દાળા ગણો. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. આજે એને મતલબ કે જે નથી વાપર્યું એ ખેતરના ડાળા, અને જે હવે નજીક લાવો, આ જે વાપર્યો છે ભૂઅસ્ત્ર, ગ્રો મેજિક, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર.
હા હા બાર.
બાર દાડા ફૂટ્યા છે જે વાપરેલું છે ને આ નથી વાપરેલું. બીજું કે મૂળિયાનો વિકાસ જુઓ તમે, નજીક લાવો કેમેરો એકદમ નજીક. આ મૂળિયાનો વિકાસ જોઈ લો, બરોબર.
વધારે
જે આ બાજુ વાપરેલું છે એના મૂળિયા જુઓ, આ નથી વાપરેલું એના મૂળિયા જુઓ. તો શું દલાજી, તમે ખુશ છો વાપરવાના કારણે?
ખુશ હોય એટલે આટલો બધો ઉત્પાદન હાલે, અત્યારે આને ડબલ દાણા થઈ ગયા.
બરોબર. બીજું ડબલ દાણા થઈ જાય, મતલબ કે આમાં પાંચ થી છ છે, આમાં બાર છે, એટલે આની ઊંબીઓ બી બાર આપવાની, બરોબર.
હા, ડબલ થઈ ગયું. પેલા બાર મૂળી એને લાંબો છે.
તો મૂળિયા બી લાંબા છે, જમીન પોચી કરે છે, હંડ્રેડ પર્સન્ટ સાચી વાત છે. તો દલાજી, તમે બીજા ખેડૂતને શું ભલામણ કરવા માંગો છો કે આ પ્રોડક્ટ?
તો બી તો પાસે કે ઓલું એટલું પચાસ કિલો લાવવું, પિસ્તાળીસ કિલો લાવવું, વજન એટલો બધો, એનાથી આ હેલું આ ઘણા હેલું
હા, ખોટા ગભા તોડવા એના કરતાં આ સારું, બરોબર. બે કિલોની થેલી લઈને વાપરવું સારું, જમીનમાં બી સુધારો થાય છે.
ફરો
બીજું હમ બધી રીતના બચાવ થાય છે.
બધી વાળો બચાવ.
બીજું દલાજી, હું નહીં કહેતો કે અમારી કંપની બી નહીં કહેતી, પણ આ ખાતર નાખવાના કારણે ખેતરમાં ભૂંડ આવતા નથી, સાચી વાત છે?
હા, શું નથી આવતા? આવે આઈડમ બધી ફરે, પણ આમાં નથી એટલે બધો ટકાઈ ના ઊભા ના
હા, બાજુમાં એરંડા વાયેલા છે, એરંડામાં ફરે છે, પણ અહીંયા આવતા નથી. એક બે વખત આવ્યા છે, પણ મતલબ કે કોઈ બગાડ કર્યો નથી.
ઊભા ના રહે અંદર.
તો બરોબર.
આ ઊભા આ પડે છે.
તો ખરેખર તમે આપણું ભૂઅસ્ત્ર વાપરવાના કારણે ખુશ છો દલાજી?
ખુશ ખુશ વપરાય, અમે તો વાપરશે, કોનો અનુભવ થાય એટલે વાપરાય
બરોબર. હા, આના પાસે બી બીજી ખેતીમાં હવે રેગ્યુલર વાપરશે એમ ને?
વાપરશે, બીજી નહીં વાપરે પણ વાપરશે હવે, એમ કે આપણને ખબર પડી ગઈ કે આ કામ કરે જ છે.
બહુ સારું કહેવાય. હા, બહુ સરસ. તો તમે તમારો કિંમતી સમય આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you. Okay, thank you.
Yeah.